અંકલેશ્વરના નૌગામામાં ખેત મજૂરના બંધ ઘરને નિશાન બનાવી તસ્કરો 1.66 લાખના દાગીનાની ચોરી કરી ફરાર થયા. અંકલેશ્વરના નિગામા નવી વસાહત રહેતા ખેત મજૂર દિલીપ વસાવા ગત તારીખ 13મી જુલાઈએ પત્ની સાથે બાઇક પર મૂળજ સાસરીમાં ગયા હતા. દરમિયાન બીજા દિવસે સવારે બાજુમાં જ રહેતા તેમના પિતાના ઘરમાં ચોરી થઈ હોવાનો ફોન આવ્યો હતો. તેઓ સાસરીથી ઘરે આવતા તમામ સામાન વેરવિખેર હતો. તસ્કરો તેમને લગ્ન વખતે વસાવેલા સોના ચાંદીના દાગીના ચોરી કરી ગયા હતા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સોના ચાંદીના દાગીના મળી કુલ 1.66 લાખની મત્તાની ચોરી અંગે ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે.
15 તારીખે રાત્રે ચોરી થઈ હતી. અમે બાજુના ઘરમાં સૂતા હતા, છોકરા સાસરીમાં ગયેલા હતા. રાત્રે 5 વાગે ઉઠ્યા પછી જોયું તો કબાટમાંથી બધું વિખેરી નાખ્યું, સોના ચાંદીનું બધું લઈ ગયા. આશરે 1.5-2 લાખની.
આમાં પોલીસ ફરિયાદ થઈ હતી?
હા, પોલીસ ફરિયાદ કરી હતી.
હું સાસરીમાં 2 દિવસ ગયેલો હતો. બીજા દિવસે ચોરી થઈ. તેમાંથી મારું સોનું, ચાંદી, ઘરેણાં બધું લઈ ગયા.
આશરે કેટલું સોના ચાંદી ગયા હશે? એની રકમ કેટલી હશે?
આશરે 2 લાખ, 2 લાખની આસપાસ, 2-2.5 લાખ.